સુરતના લિંબાત વિસ્તારમાં થયેલી હત્યાના મુખ્ય આરોપીને લીંબાત પોલીસે ઝડપીને કરાવ્યું કાયદાનું ભાન આલોક અગ્રવાલ નામના કાપડના વેપારીની છરીના ઘા મારીને કરાઈ હતી હત્યા આરોપી અબરારની લિંબાત પોલીસે કરી હતી ધરપકડ પોલીસે અબરારનો કાઢ્યો વરઘોડો અબરારે રડતા રડતા માફી માંગી આલોક અગ્રવાલ હત્યા કેસમાં અબરારની પહેલા પણ બે આરોપીઓ ઝડપાઈ ચૂક્યા છે આ કેસમાં કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે સુરત શહેરના લીંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યાનો એક બનાવ બન્યો હતો જેમાં ત્રણ વ્યક્તિઓએ ભેગા થઈ અને એક ભોગ બનનારની હત્યા કરી હતી કે જેમાં ત્રણેય વ્યક્તિઓએ ચપ્પુના ઘા માર્યા હતા એમાંથી બે વ્યક્તિઓ પહેલાં પકડાઈ ગયા હતા ત્રીજો જે એનું નામ અબ્રાર ઉર્ફે લસ્સી છે એની ધરપકડ પોલીસે આજે કરી છે અને આજે એના ફર્ધર પોલીસ કસ્ટડી પણ અમે મેળવી છે આઈઓ દ્વારા અત્યારે એના જે રિકન્સ્ટ્રકશન પંચનામું એ કરવામાં આવ્યું છે સ્થળ ઉપર આવી અને અબદારે બતાવ્યું છે કે એને કઈ રીતના હત્યા નિપજાવી કયા લોકો એની સાથે સામેલ હતા ક્યાંથી ક્યાં એની મુવમેન્ટ હતી કેમકે એને એ ત્રણ જણા એ ભેગા થઈને અને ક્યાંથી ક્યાં આવ્યા હતા એ તમામ વિગતો પોલીસને જશે